નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, વાત કરીશું સૌપ્રથમ ગ્રામજનો માટે લીધો સરકારે મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા ગ્રામજનો માટે લીધો મોટો નિર્ણય. તેની અંદર 67 પ્રકારના પ્રમાણપત્ર હવે પંચાયતમાં કાઢી અપાશે. ગુજરાત સરકારે હવે ગ્રામજનો માટે એવી વ્યવસ્થા કરી કે જેથી ગ્રામ પંચાયત કચેરીમાંથી પ્રમાણપત્રો અને થયેલા કામોની વિગત મેળવી શકાશે. હવે 10ને બદલે 67 પ્રમાણપત્રો વીસીઈ દ્વારા ગ્રામ સેવા દ્વારા મેળવી શકાય તેવી મહેસૂલ અને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો 3 કરોડ નવા ઘરો બનાવાશે. 3 કરોડ નવા ઘર બનશે. નાના વેપારીઓ માટે લોનની મર્યાદા ડબલ ગણી થઈ જશે. યુવાનોને રોજગારી અપાશે. જાણો રાષ્ટ્રપતિએ અભિભાષણમાં શું કહ્યું? 18મી લોકસભાના બજેટ સત્રને આજે પ્રથમ દિવસ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદ, લોકસભા અને રાજ્યસભાના બંને ગૃહોના સંયુક્ત સત્રમાં 59 મિનિટનું સંબોધન કર્યું. રાષ્ટ્રપતિ મુર્મુએ તેમના સંબોધનની શરૂઆત કુંભ દુર્ઘટના પર શોક વ્યક્ત કરીને કરી હતી. તેમણે કહ્યું કે માનનીય સભ્યો, આ સમયે મહાકુંભ પણ ચાલી રહ્યો છે ત્યારે થયેલ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કરું છું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું બજેટની અંદર મોબાઈલ, પેટ્રોલ, ડીઝલના ભાવ ઘટવાની આશા. મિત્રો, આજ સાંજ સુધીમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. આજથી શરૂ થયેલા બજેટ સેશનની અંદર નાણામંત્રી નિર્મલા સીતારામણે 2024-25 માટે આર્થિક સર્વેક્ષણ રજૂ કરશે. આવતીકાલે નવા વર્ષ 2025-26 માટે બજેટ રજૂ, એટલે કે મિત્રો આજે બજેટ રજૂ થઈ રહ્યું છે, જેમાં મધ્યમ વર્ગ અને ખેડૂતલક્ષી સુધારાઓ થવાનો અંદાજ નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ કાળનું બજેટ મોંઘવારી અને ટેક્સના મારશે લોકોને મોટી રાહત આપે તેવી શક્યતા છે. બજેટમાં આ સુધારાની અપેક્ષા. પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, ટેક્સની અંદર છૂટછાટો મળશે, ખેડૂતોને ધ્યાનમાં રાખીને જાહેરાત કરવામાં આવશે અને રોજગારીની તકો પણ ઉપલબ્ધ કરાશે. આરોગ્ય બજેટ વધશે, ઘર ખરીદવું સસ્તું બનશે. આવી આજના બજેટની અંદર છે તે મુખ્ય મુદ્દાઓ રહેશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું લાયસન્સની અંદર પણ સરનામું અપડેટ કરવું ફરજિયાત આવ્યું છે. મિત્રો, હવે આધાર કાર્ડની જેમ ડ્રાઇવિંગ લાયસન્સમાં પણ સરનામું અપડેટ કરવું ફરજિયાત છે. માર્ગ પરિવહન મંત્રાલય એક નવો નિયમ લાવવાનું વિચારી રહી છે.
જેના હેઠળ વાહન માલિકો અને ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોને તેમનું સરનામું, મોબાઈલ નંબર અને અન્ય વિગતોને આધાર કાર્ડ મુજબ અપડેટ કરવું ફરજિયાત બનાવવામાં આવશે. આ પગલાંને હેતુ ગુનેગાર કાબૂમાં રાખવાનો છે, નિર્ભયથી કરતા હોય અને દંડ પણ ભરતા નથી. સૂત્રોએ જણાવ્યું કે મંત્રાલય તમે મોટર વાહન એક્ટમાં સૂચિત સુધારાઓનો એક ભાગ બનવાનું વિચારી રહ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, રેશન મળવાનું થઈ જશે બંધ. શા માટે રાશન કાર્ડ ધારકોને રાશન મળવાનું બંધ થઈ જશે? આ તારીખ સુધીમાં કામ પૂર્ણ કરો. તમને જણાવી દઈએ દોસ્તો કે સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે. હજુ પણ આવા ઘણા લોકો છે જેમણે ઈ કેવાયસી પૂર્ણ કરાવી નથી. જેમણે ઈ કેવાયસી નથી કરાવ્યું તેમના રાશન કાર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવશે. આ માટેની છેલ્લી તારીખ મર્યાદા સરકારે 31 માર્ચ 2025 નક્કી કરેલી છે. જો કોઈ આ તારીખ પહેલા ઈ કેવાયસી ન કર્યું તો પછી તેમના રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવશે અને તેમની રાશનની સુવિધાનો લાભ મળશે નહીં. ત્યાર પછી દોસ્તો જોઈએ તો ટેકાના ભાવે તુવેરની ખરીદીની શરૂઆત થઈ ચૂકી છે. જે કે ખેડૂત મિત્રોને તુવેરની વેચાણ કરવાનું હોય તેમને ખાસ કરીને રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રાજ્યના ટેકાના ભાવે તુવેરની ખરીદી 206 ખરીદ કેન્દ્રો સૂચિત કરાયા. તુવેર પાકની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકારનો નિર્ણય. ટેકાના ભાવે તુરનું વેચાણ કરવા ખેડૂતો આગામી 3થી લઈને 20 ફેબ્રુઆરી સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી શકે છે. ગુજરાતના ખેડૂતો પોતાના ઉત્પાદિત પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા શુભ આશયથી કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં આગામી સમયમાં તુવેર પાકની ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વનો નિર્ણય કરાયો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી 3થી લઈને 20 ફેબ્રુઆરી 2025 સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ત્યાર પછી તેમનું વેચાણ કરવામાં આવશે. ત્યાર પછી દોસ્તો જોઈએ, 1 ફેબ્રુઆરીથી લાગુ થશે નવા નિયમો. શું છે નવા નિયમો? 1 ફેબ્રુઆરીથી થશે નવા નિયમો. દોસ્તો, તમારા ખિસ્સા પર પડશે સીધી અસર. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં દર મહિનાની પહેલી તારીખે ફેરફાર કરવામાં આવે છે. ઓઇલ કંપનીઓ નવા ભાવ જાહેર કરે છે. ઘરેલું અને કોમર્શિયલ સિલિન્ડર બંને પર લાગુ થતા હોય છે. જાન્યુઆરી 19માં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે 1 ફેબ્રુઆરીએ ઘરેલું સિલિન્ડરના ભાવ ઘટે છે કે વધે છે. ભાવ વધે તો તમારા ખિસ્સા પરનો બોજ વધે અને જો ઘટે તો રાહત મળે તેવી શક્યતાઓ છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે 3 કરોડ મહિલાઓને આત્મનિર્ભર બનાવાશે. 3 કરોડ મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં આવશે. આ રીતે મળશે લાખ લાભ. લખપતિ દીદી યોજના 15 ઓગસ્ટ 2023થી શરૂ કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ મહિલાઓને સ્વતંત્ર અને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે.
આ યોજના દ્વારા મહિલાઓ પોતાના વ્યવસાય શરૂ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ માટે તેમને નાણાકીય સહાય આપવામાં આવશે. યોજના માટેની શરતોના યોજના હેઠળ અરજી કરવા માટે મહિલાના પરિવારમાં કોઈ સભ્ય સરકારી નોકરી ધરાવતો ન હોવો જોઈએ. જો કોઈ મહિલા પરિવારમાં સરકારી નોકરી કરતો હોય તો સભ્ય હોય અથવા તો યોજનાનો લાભ મળશે નહીં. આ યોજનાનો ભાગ બનવા માટે મહિલાની વાર્ષિક આવક રૂપિયા 3 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. જો કોઈ મહિલાની વાર્ષિક આવક 3 લાખથી વધુ હશે તો તે આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. તો ખાસ કરીને દોસ્તો, આ યોજના છે લખપતિ દીદી યોજના. ત્યાર પછી વાત કરીએ મોદી સરકારનો 11મો બજેટ, તેની અંદર શું છે માહિતી, મોટા ફેરફારના એંધાણ. આવતીકાલે એટલે કે મિત્રો આજે 1 ફેબ્રુઆરીએ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું બજેટ રજૂ કરવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારામન સતત 8મું બજેટ આજે રજૂ કરશે, જેમાં ઘણી મોટી જાહેરાતો થવાની સંભાવના છે. જાણવા મળી રહ્યું છે કે આજે રજૂ થવામાં આવેલ બજેટની અંદર ખેડૂતોને લઈને સામાન્ય જનતા સુધી દરેકને રાહત મળી શકે છે. પ્રાપ્ત માહિતી મુજબ સંભાવિત લોકોની જરૂરિયાત.